ભાભરમાં તાજુ જન્મેલ બાળક મળી આવતા ચકચાર મચી જવા પામી. ભાભરમાં ગત મોડી રાત્રે સ્મશાન ભૂમિ પાણીની ટાંકી નજીક 5થી 6 મહિનાનું તાજું બાળક મળી આવતા ચકચાર. સ્મશાન ભૂમિ પાણીના ટાંકા નજીક પસાર થતા લોકોની નજર આ બાળક પર પડતા 108ને જાણ કરતા 108ની ટીમ ઘટના સ્થળે દોડી આવી. આ બાબતે ભાભર પોલીસને જાણ કરાતા ભાભર પોલીસ ઘટના સ્થળે દોડી આવેલ. મોડી રાત્રે બાળક મળી આવ્યાના સમાચાર વાયુવેગે પ્રસરી જતા લોકોના ટોળે ટોળા મોટી સંખ્યામાં દોડી આવ્યા. કોઈ પોતાના બાળકનું પાપ છુપાવવા માટે બાળકને ત્યજી દીધેલ હોવાની ચર્ચા લોકમુખે થઈ રહી છે. અમારા રિપોર્ટર ભાભર સરકારી હોસ્પિટલમાં તપાસ કરતા ડોક્ટર દ્વારા જાણવા મળેલ કે ગત મોડી રાત્રે અંદાજે 10:38 વાગે 108 દ્વારા સરકારી હોસ્પિટલ ભાભર ખાતે બાળકને લાવવામાં આવેલ. ડોક્ટરે પોલીસને જાણ કરી બાળકને મૃતક જાહેર કરી ડીએનએ બ્લડ સેમ્પલ પોલીસ દ્વારા આપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.